હર હર મહાદેવ, શ્રી ગુરુદેવ દત્તા. આજ સોમવાર છે, મહાદેવનો વાર છે, અગિયારસ પણ છે. મહાદેવ અને વિષ્ણુ ભગવાનનું આજે કોમ્બિનેશન છે. <laughs> મહાદેવ આટલા લોકપ્રિય કેમ છે? પહેલું તો એ દેવોના દેવ છે, એટલે મહાદેવ છે, એ મહાદેવ છે. બીજું કે સામાન્યમાં સામાન્ય માણસ, ગરીબમાં ગરીબ માણસ પણ એમની પૂજા કરી શકે છે. બીજા દેવો હોય તો છપ્પન ભોગ, ફલાણા ભોગ, ઢીકણા ભોગ, સવારે ઉઠતાની સાથે જ બધા ભોગ ચાલુ થાય, હે ને? તો બીજા દેવોની પૂજા કરવામાં સૌથી વધારે ખર્ચો લાગે. જુદા જુદા મિષ્ટાન, એકસો આઠ ભોગ, હે ને? મહાદેવ કેવલ એક જમરૂક પણ ધરાવી દો ને તો પણ ખુશ, એને કોઈ છપ્પન ભોગની જરૂર જ નથી. કંઈ નથી તો જળથી પણ જે સંતુષ્ટ થઈ જાય, એક બીલીપત્રથી જે સંતુષ્ટ થઈ જાય એ દેવ છે, એટલે મહાદેવ છે. તો મહાદેવ દેવોના દેવ છે, અવધૂતોના અવધૂત છે. વિશ્વમાં કોઈ પણ સમયે નવ અવધૂત હોય, એક અવધૂત એની લીલા સંકેલી લે એટલે બીજા અવધૂતનો આવી આવી જ જાય. બધું જ પરમાત્માના સોફ્ટવેરમાં ફિક્સ છે. અને જેટલી સહજતાથી મહાદેવ રીઝી જાય છે એટલી જ સહજતાથી અવધૂત રીઝી જાય છે. રંગઅવધૂત મહારાજને જોજો, જેમની એની જેટલી પણ જીવન લીલા જેટલા પણ સમજે છે, એ ખુદ ખાલી ધોકરી બનાવીને સંતુષ્ટ થઈ જતા હતા. તો એના દર્શન કરનાર આવનાર વ્યક્તિ એક ફૂલની તો ફૂલની પાંખડી લઈને આવે, કંઈ નહીં તો કેવળ હૃદયના ભાવથી આવે તો પણ સંતુષ્ટ થઈ જાય. તો મહાદેવ અને એના અવતારો, અવધૂતો, એમના દર્શન માત્રથી પાપ દૂર થઈ જાય એવા સમર્થ છે, એટલે દેવોના દેવ છે. અવધૂતના દર્શન કરો તો તમે જન્મ મરણના ફેરામાંથી તરો છો, તમારા પાપ સ્વાહા થઈ જાય છે. અને એક ફૂલ, એક ફૂલની પાંખડી કે એક બીલીપત્રથી સંતુષ્ટ થઈ જાય એ અવધૂત છે, એ મહાદેવ છે. ને એમના જ અંશ સમાન, એમના જ અંશ હનુમાનજી.
એ પણ બહુ સહજતાથી પ્રસન્ન થઈ જાય છે. એ કેરું પણ એમને તમે ધરાવો તો પ્રસન્ન થઈ જાય. કોઈ છપ્પન ભોગ કે કોઈ શૃંગાર, કોઈની આવશ્યકતા ની હનુમાનજીને છે, ની મહાદેવને છે, ની અવધૂતોને છે. સૌથી સિમ્પલ અને સૌથી પરાક્રમી આપણા અવધૂતો છે અને આપણા દેવો છે, એટલે મહાદેવ છે. પૃથ્વી પર અવધૂત સાક્ષાત શિવનું સ્વરૂપ હોય છે ને એ જીવ ભાગ્યશાળી હોય છે કે જેને એના જીવનમાં અવધૂતોના એકવાર પણ દર્શન થાય છે. ભગવાન શ્રી રામને રઘુવીર કહા, પણ હનુમાનજીને મહાવીર કહેવામાં આવે છે. કેમ? કારણ કે રુદ્રના અવતાર છે, મહાદેવના અવતાર છે. અને એકદમ સિમ્પલ કહે છે ને, કેવલ શ્રી રામ નામના સ્મરણ માત્રથી હનુમાનજી પ્રસન્ન થઈ જાય છે. જેના હૃદયમાં રામ અને સીતાનું સ્થાન છે એની પર બજરંગબલીની કૃપા રહે છે. પછી એને કોઈ શનિની સાડાસાતી, રાહુ કેતુ કોઈ ગ્રહો જ નહીં નડતા, કારણ કે સ્વયં મહાદેવના અવતાર હનુમાનજી અવધૂતો અને સ્વયં મહાદેવનો, મહાદેવની જેની પર કૃપા છે એ ગ્રહો નક્ષત્રોની પીડા અને સંસારના આધિ વ્યાધિ ઉપાધિથી પર થઈ જાય છે. એકવાર વસ્તુ માર્ક કરી, સોમવાર મહાદેવનો વાર છે, તો બીજે જ દિવસે એમના જ અંશ, એમનો જ અવતાર સ્વરૂપ મહાવીર હનુમાનજીનો મંગળવાર છે. આજે અગિયારસના દિવસે હનુમાનજીના દર્શન પણ બહુ લાભકારક છે. વિષ્ણુ નારાયણની ભક્તિ, મહાલક્ષ્મીની ભક્તિ પણ બહુ કલ્યાણકારી છે. આજે ત્રિવેણી સંગમ છે. મહાદેવ, નારાયણ, લક્ષ્મી, હનુમાનજી. જ્યારે કોઈ શાસ્ત્ર, કોઈ શાસ્ત્રી, પંડિત, કોઈ મહાનમાં મહાન જ્યોતિષ પણ તમારું દુઃખ દર્દ દૂર કરવામાં નિષ્ફળ જાય છે, ત્યારે એ જીવનું કલ્યાણ મહાદેવ પર કેવળ એક લોટો જળ ચડાવવાથી કલ્યાણ થઈ જાય છે. એની સર્વ આધિ વ્યાધિ ઉપાધિ મુક્ત થઈ જાય છે. એના જીવનમાં રહેલા બધા જ ઝેરને મહાદેવ હરી લે છે. એવા જ એમના જ સ્વરૂપ હનુમાનજી છે, બધું દુઃખ હરી લે છે. એમની ત્રાર માત્રથી ગ્રહો એની પીડાઓથી જીવને મુક્ત કરી દે છે.
બસ શ્રદ્ધા જોઈએ. મારી પાસે શું છે? કંઈ નથી, હું મંદિરે શું લઈને જાઉં? આ દરિદ્રતાનો ભાવ ખોટો છે. કીધું ને, સૌથી સિમ્પલ દેવ છે મહાદેવ, હનુમાનજી અને એમના જ અવતાર અવધૂતો. કંઈ નથી તો કેવલ હૃદય કમરનો ભાવ લઈને જાઓ, એક ફૂલ પણ લઈને જાઓ. અમે તો જોયું છે, સાક્ષી છે કે અવધૂત મહારાજ કેવળ એને એક ફૂલ અર્પણ કરવામાં આવે, એક બીલીપત્ર એમને અર્પણ કરવા આવે તો એનાથી એ સંતુષ્ટ થઈ જાય છે. કેવલ તમારી સેવાથી સંતુષ્ટ થઈ જાય છે. કંઈ નથી તો મંદિર આશ્રમમાં જે ઝાડુ વારે છે એ સેવા આશ્રમ, એનાથી પણ સંતુષ્ટ થઈ જાય છે. તો સેવા માત્રથી અને એક જળ માત્રથી કે એક બેલી માત્રથી કે એક પુષ્પ માત્રથી કે કેવળ એક ફળ માત્રથી, એક કેર કેવલ એક કેરું જેવું ફળ કે કેરું એક જામફળ, એનાથી જે સંતુષ્ટ થઈ જાય એ મહાદેવ છે, એ બજરંગબલી છે, એ અવધૂત છે, એ સંત છે. પરમાત્મા કેવળ ભાવના ભૂખ્યા છે. આવતીકાલે મંગળવાર છે, પ્રદોષકાળ પણ છે, બ્રહ્મ પ્રદેશ પણ છે. અને મેં જે તમને ત્રેવીસ ચોવીસ જુલાઈ કીધેલી, ચૌદ સમાજ, એના પહેલાંના પાંચ દિવસ ને એના પછીના પાંચ દિવસ જે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એની જે ઘાત છે, એની અસર છે, એમાંથી મુક્ત થવા માટે કાલે બેસ્ટ દિવસ છે. કાલે પ્રદોષકાળમાં મહાદેવ પાસે બેસી જવાનું, સાદી સિમ્પલ પૂજા કરો, જળ ચરાવો, બેલીપત્ર ચરાવો, તમારી સગવડ હોય તો ફૂલ ચરાવો, સામર્થ્ય હોય તો દૂધ ચરાવો, શેરડીનો રસ ચરાવો, કંઈ જ નથી તો કેવળ જળ ચરાવો. કાલે પ્રદોષકાળમાં સૂર્યાસ્ત પહેલાંના પોણો કલાક હોય છે ને સૂર્યાસ્ત પછીનો, મેં ટાઈમ ટેબલ મારા સ્ટેટસ પર મૂકેલું છે. પ્રદોષકાળની પૂજા ગૂગલમાં સર્ચ કરે તો પણ મળી જશે. બસ કાલે એ પ્રદોષકાળમાં જે પણ પૂજા કરી લે એને જે આવનારા દિવસ છે પાંચ દિવસ, મેં ત્રેવીસ ચોવીસ પહેલાંના કીધેલા પાંચ દિવસ, આ એ તો લગભગ એકવીસ તારીખ થઈ ગઈ ને, હા આજે એકવીસ, અને તે ત્રેવીસ ચોવીસ પછીના જે પાંચ દિવસ છેક પૂનમ સુધી પછી એની જે આ ગ્રહોની ઇફેક્ટ છે, જે ઉપર જે મહાતાંડવ ચાલે છે, જેમાં બારે બારે રાશિ લપેટમાં આવેલી છે, એટલે આખું વિશ્વ લપેટમાં આવેલું છે. તો એ લપેટમાંથી શક્ય જેટલું મુક્ત થવું હોય તો આવતીકાલની પ્રદોષકાળની પૂજામાં ભાગ લેજો. ઘણા સંધ્યાકાળે ઘણા મંદિરો નથી કરવા દેતા, કંઈ નહીં, ત્યાં બેસજો, ભગવાનની નું નામ સ્મરણ કરજો, પૂજા કરજો, ફૂલ જળ ચડાવવા દે તો ચડાવજો, સવારે કરજો, સાંજે પણ જજો. કાલનો દિવસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મંગળવાર પ્રદોષકાળ, અને હમણાં મંગળ રાહુની યુતિ, મંગળ કેતુની યુતિ, મંગળદેવ હવે કેતુની ઉપરથી જસ્ટ પસાર થવાની તૈયારી છે. ને આની અસર, એક્શનનું રિએક્શન આવનારા છ મહિનામાં કે એવી એવી ઘટનાઓનું સર્જન કરશે કે તાંડવ બહુ લાંબુ ચાલશે. નિયતિ કેવલ પરિસ્થિતિને ઘડે છે અને પરિસ્થિતિને ઘડવા માટે ગ્રહો પણ કેવલ નિમિત્ત બને છે. બસ એ પરિસ્થિતિની અસર તમારી પાસે ઓછું થાય એના માટે આવતીકાલનો દિવસ થોડું ભગવાન પાસે બેસજો. તમારે આ મહાદેવ મંદિરવાળા સાંજે નહીં કરવા દેતા હોય તો સવારે કરજો, સાંજે કરવા દે તો બેસ્ટ છે. કાલનો સમય ચૂકવા જેવો નથી. બાકી આજે અહીંયા બહુ વરસાદ છે, એ વરસાદની વચ્ચે પણ સમય કાઢીને આ વિડીયો બનાવવાનું, તમારા સુધી સંદેશ પહોંચાડવાનું બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે હું આ સમય કાઢ્યો છે. બાકી આ વરસાદ હિંચકે બેહવા દે એવું પણ નથી, એટલો વરસાદ છે. હા, આજે સુરતમાં રાતથી જ છે. કાવડ યાત્રીઓ બધા વરસાદમાં ભીનાઈ ભીનાઈને જાય છે, ઉઘાડા પગે, ઉપરથી વરસાદ, ખભે મહાદેવનું જળ પેલી ભગવાન બરાબર પરીક્ષા કરે છે. બાકી આ વિશ્વયુદ્ધના પાના ઝીપાઈ ગયા છે, બાજી બિછાવી ગઈ છે, શતરંજ સજાઈ ગઈ છે. બસ આ જે અઠવાડિયું છે એના પછીના આ અઠવાડિયું મેં તમને કહ્યું છે કે ઓગણત્રીસ જુલાઈ સુધીનો સમય ટ્રિગર પોઈન્ટના છે, તો આ સમય ટ્રિગર કરશે ને એની ઇફેક્ટ પછી વર્ષો સુધી રહેશે. એવી ઘટનાઓને આકાર કરી રહી કે પછી એમાં કોઈ પણ વ્યક્તિને બેકફૂટ પર આવવું જ પોસિબલ નથી.
હવે રશિયા સાથે નાસો પણ ધીરે ધીરે સંડોવાશે, અમેરિકા મિડલ ઇસ્ટમાં ઘેરાતું જશે. <laughs> એના બેફામ દીકરો ઇઝરાયલ એનું મનનું કરતો રહેશે. બસ આમ જ ઈસા મૂસાનો સંહાર થતો રહેશે. પછી વારો આપણો પણ છે. આ સમય એવો છે કે ભારત પર કંઈક એવો હુમલો થઈ શકે, આતંકવાદી ઘટનાઓનો કે કોઈ પણ એને પેરેલલ, કે ભારત એક્શનમાં આવવું પડશે. સરકાર એકદમ સ્ટ્રિક્ટ થઈ શકે છે. આવનારા સાત વર્ષ ભારત આ સનાતન ધર્મ અને એના સંસ્કાર અને સંસ્કૃતિને સાચવવા માટે સરકાર બહુ સ્ટ્રિક્ટ થવું પડશે, બહુ અનુશાસનમાં પ્રજાએ પણ જીવવું પડશે. એટલે મેં કહ્યું છે કે છ આઠ મહિના વર્ષ માટે સજ્જ રહેજો. હવે આપણો અગ્નિ પરીક્ષાનો સમય હવે ચાલુ થાય છે. ના ઓગણત્રીસ જુલાઈ સુધીના ટ્રિગર પોઈન્ટ જો શું શું કરે છે. કહી જતું નદીની ઉપર નહીં જવું, નદીની પાસે ન જવું, ક્યાંક બંધ, ક્યાંક પુલ તૂટે છે, ક્યાંક નાવડી ઉલ્લી જાય છે, ક્યાંક દરિયામાં જહાજોમાં આગ લાગે છે અને કેટલાય લોકો એના પ્રાણ ગુમાવે છે. એક સત્સંગીએ પૂછ્યું કે અમદાવાદમાં જે વિમાન ઘટના થઈ તો કોઈક તો એવું હશે ને કે જે બચી જતે. એક વ્યક્તિ ભલે બચ્યા છે, પણ મેં તમને કહ્યું કે જે વ્યક્તિ આ બધા જે હતા તેમાંથી એના જીવનમાં કોઈ સમર્થ ગુરુ હતે અને એના સંપર્કમાં હતે તો એ એના બાળકને એના ભાગ્યમાં જે લખાયેલું છે તે એના એના પહેલાં જ એને ભોગવી લેવાય. આ વિષય બહુ લાંબો છે, બીજી વાર ચર્ચા કરીશું આપણે, નહીં તો બીજી વીસ પચીસ મિનિટ થઈ જાય એમ. પણ ગુરુ કૃપા હોય, જેમ પાંડવો અને કૃષ્ણએ પાંડવો અને કૃષ્ણએ જેમ બચાવ્યા હતા લાક્ષાગૃહ કે આ તે એમ, તેવી રીતે ગુરુ ગુરુ કૃપા હોય તો આવી રીતના વિમાન બ્લાસ્ટની ઘટના કે સમંદરની અંદર જહાજોમાં થતી ઘટના કે બોમ્બમારાની ઘટના, ગુરુ કૃપા હોય તો બચી જાય છે. પરમાત્માની ઈચ્છા હશે તો એ વિષય પર ભવિષ્યમાં પરમાત્માની ઈચ્છા હશે તો પરમાત્મા સંવાદ કરશે. હું તો ખાલી હોઠ ફેલાવું છું, બરાબર, એ જ બોલે છે.
તો ખૂબ ભક્તિ કરો, અનુષ્ઠાન થતું હોય તો અનુષ્ઠાન કરો, ગુરુ આપ્યું મંત્ર તેનું જાપ કરો, બરાબર ને? સમય ઠીક નથી. એ કરો એટલે એક આવરણ તમારા ફરતે બને, તમારી ઓરા વિકસિત થાય અને જે પરમાત્માનું તમે સ્મરણ કરો, જે ગુરુએ આપેલા મંત્રનું સ્મરણ કરો, જપ કરો, અનુષ્ઠાન કરો, એના કારણે એક ઉર્જા તમારી ફરતે વિકસિત થાય અને આવનારા સમયમાં જે કંઈ પણ આધિ વ્યાધિ ઉપાધિ રહેલી છે એના સુરીના ઘા સોયથી જાય. આ શ્રાવણ મહિનાનો શ્રેષ્ઠ ઉપયોગ કરી લો. મહાદેવનું જ તાંડવ ચાલે છે, એના જ રુદ્ર કરે છે, એની સાથે દેવો છે, કાર્તિકેય છે, ગણેશ છે, બધા જ સામેલ છે. દેવોના દેવ મહાદેવના ચરણ પકડી લો, શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચવો અને મહાદેવને રીઝવવા માટેનો શ્રેષ્ઠ સમય છે શ્રાવણ મહિનો. તો એનો ફાયદો તમને આગળ ભવિષ્યમાં બહુ થશે. હમણાં વિકાસનો નહીં, સ્વ બચાવનો સમય છે. બે હજાર બત્રીસ સુધી તમે તમારી જાતને, તમારા પરિવારને અને તમારી પાસે જે કંઈ પણ છે એને પણ જો તમે મોટે ભાગે બચાવી લીધું તો એ તમે વિકાસ છે, તમારી પ્રગતિ છે. બાકી બહુ લાંબુ નહીં વિચારો, બરાબર ને? આમથી આવશે ને આમ જતું રહેશે એવો સમય છે. માણસ પોતાને બચાવી લે, પોતાના પરિવારને બચાવી લે તો પણ ઘણું છે. આંધી જેવી આવવાની છે, ચક્રવાત એવો આવશે, સમુદ્રના પાણી શહેરોમાં ઘૂસશે, નદીના પાણી ઘૂસશે ને જ્યાં નદીના પાણીને ઘૂસશે તો વરસાદ એવો પડશે કે કુછ રેલ આવી જશે. હજુ ઘણું થવાનું છે. એક દિવસમાં એટલા એટલા ઇંચ વરસાદ પડશે કે જેની માનવજાતિએ કલ્પના નહીં કરી હોય. ચીનનું જોઈ લો, અમેરિકાના હમણાં જોઈ લો, જુઓ સમાચાર જુઓ ઇન્ટરનેશનલ પર. ગ્રહો કેવળ ભારતને નહીં, આખા વિશ્વને અસર કરે છે. ભારત હજુ એક સિવિલ વોર જોશે, આ બધા વિપક્ષોના દાવ જોશે, સનાતન ધર્મને કંઈક ભોગવવું પડશે એ જોશો તમે, અને પછી એકતા જોશો, અને પછી વિશ્વક્રાંતિમાં ભારતનો રોલ જોશો, ભારતને મહાસત્તા બનતા જોશો. આ વિશ્વ ક્રાંતિના ત્રણ મુખ્ય ખેલાડી છે, એક ઇઝરાયલ, એક રશિયા અને એક ભારત. આ બે તો ઇન્વોલ્વ થઈ ગયા છે. <laughs> બસ હવે ભારત ઇન્વોલ્વ થઈ જાય એટલે વિશ્વ ક્રાંતિ યુગ યુગ નિર્માણનો અધ્યાય, એનું કાર્ય અંતિમ ભારતની એન્ટ્રીથી પૂરું થશે. એમ એટલે ભારત ઇન્વોલ્વ થવાનું જ છે અંતિમ. ઇઝરાયલ તો ઇન્વોલ્વ થઈ ગયું છે, રશિયા પણ એનું કામ કરી રહેલું છે. હવે છેલ્લું કાર્ય બાકી છે ભારતનું. બાકીના બધા માર ખાવાના છે, સાફ થઈ જવાના છે. જે બચશે, જે કંઈ પણ સંસ્કૃતિ બચશે, ભારતની આ સનાતન ધર્મની સંસ્કૃતિ, રશિયાનું કંઈક બચશે અને ઇઝરાયલનું બચશે. બાકી બધું જેવી જેવી સંસ્કૃતિ ને જેવા જેવા એના કર્મ, વ્યક્તિ એના કર્મ ભોગવવા પડે છે, પરિવારે એના કર્મો ભોગવવા પડે છે, સંપ્રદાય હોય તો સંપ્રદાય એને એના કર્મો ભોગવવા પડે છે, શહેર હોય તો શહેરે એના કર્મો ભોગવવા પડે છે, સોસાયટી હોય તો સોસાયટી એના કર્મો ભોગવવા પડે છે, અને રાષ્ટ્ર હોય તો રાષ્ટ્ર એના કર્મો ભોગવવા પડે છે. યુરોપ, નાતો આ બધાએ પોતાના હથિયાર વેચવા માટે ભલભલાને લડાવ્યા છે. જેટલું એ લોકો વેચ્યું છે, જેટલા હથિયારોથી આ બધા દેશોનું વિનાશ થયો છે, એ ડબલ, એ ક્રિયાનું ડબલ એ લોકોની ઉપર આવવાનું છે. સમજાય તો વિચારજો, હું કહું છું. જેટલું અમેરિકા, નાતો એ બધા દેશોએ હથિયારો વેચી વેચીને વિશ્વની નિર્દોષ પ્રજાઓને લડાવી છે, નિર્દોષ રાષ્ટ્રોને લડાવ્યા છે, બાપ દીકરાઓને લડાવ્યા છે. એટલે ભારત, પાકિસ્તાન, રશિયા, યુક્રેન, ઉત્તર કોરિયા, દક્ષિણ કોરિયા, આ બધું જે કંઈ પણ ચાઇના, આ બધું, તો એ બધું જેટલું એમને અસ્ત્રો શસ્ત્રો વેચ્યા છે અને એનાથી જેટલું નુકસાન થયું છે, જેટલું માનવ સભ્યતાએ યાતના ભોગવી છે, એ ક્રિયામણનું ડબલ ફળ આ યુરોપ અને અમેરિકા એ બધા ભોગવવા જઈ રહેલા છે. બસ ત્યાં જેટલા પણ એનઆરઆઈ છે તે લોકો પણ એ રાષ્ટ્રની કમાણી ખાધી છે, પાપની કમાણી ખાધી છે. પરમાત્મા એનું સર્વ કલ્યાણ કરે. આપણે બીજું શું કહી શકીએ, બરાબર ને? આ માતૃભૂમિ, આ રાસ, આ બધું આપણા દેવો, કુળદેવી, આ બધું છોડીને હા ગયા છે. ઘણા ગેસ પંપ ચલાવે એની હાથે કમ્પલસરી માંસાહાર વેચે છે, ગાયનું વેચે. અને કર્મ તમારું ઊભું થઈ ગયું છે. પૈસા અહીંયા જ રહી જવાના છે. પૈસાની બનાવેલી મિલકતો બધી સાફ થઈ જવાની છે. બેન્કોમાં તમારું બેલેન્સ ઝીરો થઈ જવાનું છે અને કર્મફળ તમારે ભોગવવાનું છે. કર્મ કોઈને છોડતું નથી. મેં કહ્યું તેમ વ્યક્તિથી લઈને રાષ્ટ્ર સુધીનું કર્મ દરેક લેવલે દરેકે ભોગવવું જ પડે છે. ના ફાઇનલ હિસાબ ચાલે છે, ફાઇનલ સાડા સાતી ચાલે છે અને આ સાત સાડા સાત વર્ષમાં બધાનો હિસાબ થઈ જવાનો છે. જે બચશે તે જ સાચા હીરો હશે, તે જ સાચા માણસો હશે, તે જ સાચા સત્સંગી હશે.
અને તેનામાં જ સાચી માનવતા હશે. જે બચશે ને તે લોકોમાં સમસાન વૈરાગ્ય આવી જવાનો છે ને વૈરાગ્ય સ્થિર થઈ જવાનો છે, કારણ કે એમની નજર સમક્ષ પોતાના રાષ્ટ્રના પોતાના રાષ્ટ્રના પડોશીના આમ એટલું બધું એ જોવાનો છે કે એને કોઈ વસ્તુનું મોહ નથી રહેવાનો. મોહ રહેશે તો પછી કેવળ એને પરમાત્માનો રહેશે, ભક્તિનો રહેશે ને સત્કર્મોનો રહેશે. ભવિષ્યમાં પાણી માંગે તો દૂધ મળવાનું છે, બરાબર ને? તો જેમ એક સમુદ્ર મંથન પરમાત્માએ કરેલું દેવોને અસુરો થઈને ને એમાંથી ઝેર નીકળેલું, તે વખતે તો એ ઝેર મહાદેવ પી ગયેલા. એ જ મહાદેવ ફરીથી સમુદ્ર મંથન કરી રહેલા છે. મહાવિનાશ થઈ રહેલો છે પ્રકૃતિથી લઈને યુદ્ધો સુધી, અને એમાંથી ઝેર બધું નીકળી જશે અને પછી કેવળ અમૃત આ પૃથ્વી પર રહેવાનું છે. ભારતનો સો વર્ષનો ગોલ્ડન પીરિયડ છે અને ભારતના સો વર્ષના ગોલ્ડન પીરિયડને કારણે એ વિશ્વમાં એવી સ્થાપના કરી દે કે આ આખું વિશ્વ એક હજાર વર્ષ સુધી ગોલ્ડન પીરિયડ જોવાનું છે. કલયુગનો એન્ડ નથી, કલયુગની અંદર આ બ્રેક છે, બરાબર? તો શાંત રહો, સ્થિર રહો, શુદ્ધ સાત્વિક જીવન જીવો, મહાદેવનો શ્રાવણ માસ એનો શ્રેષ્ઠ ઉપયોગ કરો, બરાબર ને? બધા દેવો હાજર હજુર છે, તેમના ચરણ પકડી લો. ગણપતિ છે, હનુમાનજી છે, મહાદેવ છે. અને આ રાષ્ટ્ર નિર્માણમાં તમારો કોઈને કોઈ રીતે ફાળો જરૂર કરો. માણસને માણસ બનાવો, જેટલા માણસ બનશે એ ફાવશે. ગુરુદેવ કહેતા, એક માણસને આપણે માણસ બનાવીએ તો સંજય એક મંદિર બનાવવા જેટલું પુણ્ય લાગે. મને તેમને કાર્ય હું પૂછે, એ જે ભાઈ બોલાવે હું બોલું છું, બરાબર? એનું જ કાર્ય એ જ કરી રહેલો છે. આ તો એક આકાર છે જેને તમે સંજય સંજય બોડીવાલા કે સંજય દ્રષ્ટિથી ઓળખો છો. શ્રી ગુરુદેવ દત્ત.